નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આપણે પીટીસી ડીએલએડનું જે મટીરિયલ છે તો તેમાંથી પ્રશ્નોત્તરી અહીં રજૂ કરીએ છીએ. તો તેમાં મનોવિજ્ઞાન છે, ગુજરા ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર છે, ભાષા સજ્જતા છે, તેમજ ગણિત જે છે એ ગણિત ગણિતનું પદ્ધતિશાસ્ત્ર, એ સિવાય અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર છે, તો એના પણ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. જો એ વિડીયો તમારે જોવાના બાકી હોય તો એ બધા વિષયોની પ્લેલિસ્ટ છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો ત્યાંથી તમે જોઈ લેજો. અહીં આપણે આ વિડીયોમાં પાઠ્યપુસ્તક આધારિત જે વિજ્ઞાન છે તો એ જોઈશું. તો ધોરણ છથી આઠમાં જે વિજ્ઞાન છે વિષય, તો એના પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો છે એ જોઈએ. હવે પ્રથમ પ્રશ્ન છે કે પંજાબ રાજ્યના સામાન્ય ભોજન જણાવો. પંજાબ રાજ્ય છે તો એના સામાન્ય ભોજનો કયા કયા છે? તો જવાબ થશે મકાઈનો રોટલો, રાજમા, વાલના બીજ, સરસવનું શાક એટલે કે સરસવની ભાજીનું શાક, દહીં, ઘી અને લસ્સી. તો આ જે છે એ પંજાબના રાજ્યના સામાન્ય ભોજન છે. લસ્સી જે પુસ્તકમાં આપેલ નથી, પણ આપણે એક વધારાના ભોજન તરીકે અહીં લઈ લીધેલ છે. બીજું છે કે આંધ્રપ્રદેશ રાજ્યના સામાન્ય ભોજન જણાવો. તો ભાત, તુવેર દાળ, રસમ એટલે કે ચારું, કંદુર એટલે કે ટીંડોળા, છાશ, ઘી અને અથાણું. તો આ છે આંધ્રપ્રદેશ રાજ્યના સામાન્ય ભોજન. હવે ત્રીજો છે કે પોષક દ્રવ્યો એટલે કે પોષક તત્વો કોને કહે છે? પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો બંને એક જ છે, તો એ કોને કહે છે? તો જવાબ થશે દરેક ખોરાકની વાનગી એક અથવા વધારે પ્રકારના ઘટકોથી બને છે. દરેક ખોરાકની જે વાનગી છે એ એક અથવા વધારે પ્રકારના ઘટકોથી શું બને છે કે જે આપણને વનસ્પતિ અથવા પ્રાણીઓમાંથી મળે છે, જે આપણને વનસ્પતિ અથવા તો પ્રાણીઓમાંથી મળે છે. આ ઘટકો આપણા શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક દ્રવ્યો ધરાવે છે. આ દ્રવ્યોને પોષક દ્રવ્યો કહે છે. તો આ જે ઘટકો છે તો આપણા શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક દ્રવ્યો છે, શરીર માટે ઉપયોગી જે દ્રવ્યો છે એ ધરાવતા હોય છે. તો આ જે દ્રવ્યો છે એને શું? તો પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો કહે છે. પ્રશ્ન નંબર ચાર છે, આહારના મુખ્ય પોષક ઘટકો જણાવો. આહારના મુખ્ય પોષક ઘટકો, તો જવાબ થશે કાર્બોદિત, એટલે કે જે કાર્બોહાઈડ્રેટ કહીએ છીએ તે, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારો. તો આ જે છે કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, વિટામિન છે અને ખનિજ ક્ષારો છે, આ મુખ્ય છે. એ ઉપરાંત શું છે? આ ઉપરાંત આહારમાં પાચક રેસાઓ, શું? આહારમાં પાચક રેસાઓ તથા પાણી પણ સામેલ છે. તો આ હતા આહારના મુખ્ય પોષક ઘટકો. આગળનો પ્રશ્ન પાંચ જોઈશું. રાંધેલા કે કાચી સામગ્રીમાં, જે રાંધેલા કે કાચી સામગ્રી હોય છે તેમાં, તો જવાબ થશે એક અથવા વધુ પોષક દ્રવ્યો હાજર હોય છે. એક કરતાં વધુ પોષક દ્રવ્યો એમાં હાજર હોય છે. જો મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, તેમજ વિડીયો ગમે તો અવશ્ય લાઈક કરજો તથા તમારે વધારે વિડીયો જો જોવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે વિષય વાઇઝ, તો તેમાં જઈને પણ તમે વિડીયોઝ છે બધા એ જોઈ શકો છો. આપણી Yana Academy એપ્લિકેશન પણ છે, જે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને એપ્લિકેશનમાં પણ આ જે પ્રશ્નો આધારિત જે કોર્સ છે એ મંથલી નવ્વાણું રૂપિયા ખર્ચ કરીને શીખી શકો છો. તો એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન છ છે, તો કયા પોષક દ્રવ્યોની પરીક્ષણની સરખામણી સરળ છે? આપણે જે ખોરાક ખાઈએ છીએ તો એમાં વિવિધ પ્રકારના પોષક દ્રવ્યો આવેલા હોય છે. તો આ પોષક દ્રવ્યોમાંથી જે અહીં ત્રણ જે પોષક દ્રવ્યો છે, જેમ કે કાર્બોદિત છે, પ્રોટીન છે તથા ચરબી છે, તો એ ખોરાકમાં છે કે નહીં તે ચેક કરવા માટેનું જે પરીક્ષણ છે તો એ આ ત્રણનું પરીક્ષણ સરળથી થઈ શકે છે કે કોઈ ખોરાક છે તો એમાં કાર્બોદિતની હાજરી છે કે નહીં તે ચકાસી શકાય છે, પ્રોટીનની હાજરી છે કે નહીં તે ચકાસી શકાય છે તથા ચરબીની હાજરી છે કે નહીં તે આપણે સરળ રીતે ચકાસી શકીએ છીએ. તો એ કયા તત્વો છે ફક્ત? તો કાર્બોદિત, પ્રોટીન તથા ચરબી. સાતમો પ્રશ્ન છે, આપણા ભોજનમાં જોવા મળતા કાર્બોદિત કયા સ્વરૂપે હોય છે? આપણા ભોજનમાં જે જોવા મળતા કાર્બોદિત, જેને કે કાર્બોહાઈડ્રેટ કહીએ છીએ તે, તો એ સ્ટાર્ચ તથા શર્કરા એટલે કે સુગર, ખાંડ કહીએ છીએ, તો એના સ્વરૂપે હોય છે. પ્રશ્ન નંબર આઠ જોઈએ, ભોજનમાં પ્રોટીનની હાજરી માટેના પરીક્ષણમાં કયું દ્રાવણ વપરાય છે? ભોજનમાં પ્રોટીન છે કે નહીં તો એની ચકાસણી કરવી છે, તો એ ચકાસણી માટે કયું દ્રાવણનો આપણે ઉપયોગ કરશો? તો જવાબ થશે કોપર સલ્ફેટ. કયો? તો કોપર સલ્ફેટ જે દ્રાવણ છે એનું ભોજનમાં પ્રોટીનની હાજરી માટેના માટેના પરીક્ષણમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પ્રશ્ન નંબર નવ છે, કોપર સલ્ફેટનું રાસાયણિક સૂત્ર જણાવો.
હવે મિત્રો, આજે પહેલો પાઠ છે આહારના ઘટકો છે છઠ્ઠા ધોરણનો, તો એમાંના આ પ્રશ્નો છે. હવે એમાં કોપર સલ્ફેટ છે એ પ્રોટીનની હાજરી માટે પરીક્ષણ માટે વપરાય છે. હવે અહીં શું કરેલું છે મેં, તો કોપર સલ્ફેટને લગતી જે પણ જેટલી તમામ માહિતી છે એ અહીં આપણે વિડીયોમાં લઈ લીધેલ છે, જેથી કરીને કોપર સલ્ફેટને લગતો કોઈ પણ પ્રશ્ન આવતો હોય તો એ આપણે સમજવામાં અને પ્રશ્નોનો જવાબ આપવામાં તકલીફ પડે નહીં. હવે નવમો છે, કોપર સલ્ફેટનું રાસાયણિક સૂત્ર જણાવો. કોપર સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું થશે? તો સીયુએસઓ ફોર. શું થશે? સીયુએસઓ ફોર. તો આ કોપર સલ્ફેટનું રાસાયણિક સૂત્ર છે. દસમો પ્રશ્ન છે, સામાન્ય રીતે કોપર સલ્ફેટનું સામાન્ય સ્વરૂપ. તો જવાબ થશે સામાન્ય રીતે તેનું સૌથી સામાન્ય સ્વરૂપ કોપર સલ્ફેટ પેન્ટાહાઇડ્રેટ છે. શું છે? તો કોપર સલ્ફેટ પેન્ટાહાઇડ્રેટ છે. અહીં આપણે અહીં આપણે તેનું અણુસૂત્ર જોઈએ તો C U S O four five H two O. શું થશે? તો C U C U S O four five H two O એ એનું અણુસૂત્ર થશે. અગિયાર નંબર છે, કોપર સલ્ફેટનો રંગ કેવો દેખાય છે? તો કોપર સલ્ફેટનો રંગ નીલો એટલે જાંબલી સ્ફટિક જેવો દેખાય છે. તો આ કોપર સલ્ફેટનો રંગ આ નીલો એટલે કે જાંબલી સ્ફટિક જેવો દેખાય છે. બારમો છે, કોપર સલ્ફેટની બનાવટ જણાવો. કોપર સલ્ફેટ છે એની બનાવટ, તો કોપર ધાતુ અથવા કોપર ઓક્સાઇડને સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રતિક્રિયા કરવાથી કોપર સલ્ફેટ મળે છે. તો કોપર ધાતુ અથવા તો કોપર ઓક્સાઇડ છે અને સલ્ફ્યુરિક એસિડ સાથે શું રાસાયણિક પ્રતિક્રિયા રાસાયણિક પ્રતિક્રિયા કરવાથી કોપર સલ્ફેટ મળે છે. તો C U O plus H two S O four, તો C U S O four plus H two O. તો તેર છે, કોપર સલ્ફેટના ઉપયોગ જણાવો. અહીંયા આપણે કોપર સલ્ફેટનો જે ઉપયોગ છે એનો પણ પ્રશ્ન આવરી લીધેલ છે. તો જવાબ થશે ખેતીમાં. તો ખેતીમાં ફૂગનાશક તરીકે, તો છોડમાં આવતા જે ફૂગ છે તો એના નાશક તરીકે, જીવાણુનાશક તરીકે. પછી પાણીમાં ઉપયોગ, પછી પાણીમાં ઉપયોગ તો તેમાં પાણીમાં પણ શું ઉપયોગ કરવામાં આવે છે. પછી છે માટીની સારવાર માટે, માટી છે ખેતીની તો એમાં સારવાર માટે ઉપયોગ કરવામાં આવે છે. પછી ઉદ્યોગોમાં તો ઇલેક્ટ્રોપ્લેટિંગ માટે, ઇલેક્ટ્રોપ્લેટિંગ માટે શાનો? તો કોપર સલ્ફેટનો ઉપયોગ થાય છે. એ જ રીતે પ્રયોગશાળાઓમાં રાસાયણિક પરીક્ષણ માટે, રંગ બનાવવા માટે પ્રશ્ન પૂછાય, રંગ બનાવવા માટે કોનો ઉપયોગ થાય છે? તો કોપર સલ્ફેટનો ઉપયોગ થાય છે.
તેમજ શૈક્ષણિક ઉપયોગ, પ્રયોગ કરવા માટે પાણીનું શુદ્ધિકરણ. તો પાણીનું શુદ્ધિકરણ તો કેટલાક સંજોગોમાં પાણીમાંથી શેવાળ દૂર કરવી હોય, એટલે કે પાણીનું શુદ્ધિકરણ કરવું હોય તો તેના માટે પણ કેટલાક સંજોગોમાં કોપર સલ્ફેટનો ઉપયોગ થાય છે. ચૌદ નંબર છે, કોપર સલ્ફેટના ભૌતિક ગુણધર્મો જણાવો. કોપર સલ્ફેટ છે તો એના ભૌતિક ગુણધર્મો છે તો નીલા રંગના સ્ફટિક, નીલા અથવા તો આમ એને જાંબલી રંગ પણ કહી શકીએ છીએ, તો નીલા રંગના સ્ફટિક પાણીમાં સરળતાથી ઓગળી જાય છે. એક ગુણધર્મ કયો છે? તો પાણીમાં શું સરળતાથી ઓગળી જાય છે, ભળી જાય છે. ગરમીથી પાણીનું અણુ છૂટીને સફેદ થાય છે. ગરમીથી શું એનું અણુ છૂટીને સફેદ થાય છે. પંદર છે, કોપર સલ્ફેટના જોખમ જણાવો. કોપર સલ્ફેટના જોખમ પણ રહેલા છે. તો જવાબ થશે ઝેર સમાન અસર. એનું અસર કેવી છે? તો ઝેર સમાન છે. ત્વચા અથવા આંખમાં સંપર્ક થાય તો બળતરા થાય છે. કોપર સલ્ફેટ જો આપણા ત્વચાના અથવા તો આંખના સંપર્કમાં આવે છે તો શું થશે? બળતરા થાય છે. ઉપયોગ કરતી વખતે હાથ મોજા અને માસ્ક પહેરવા જોઈએ. બાળકોની પહોંચથી દૂર રાખવું. તો આ શું છે એના આપણે જોખમો પણ જોઈ લીધા. જો મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને અવશ્ય લાઇક કરજો તથા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. અને તમારી બીજા જે પદ્ધતિશાસ્ત્ર છે એટલે કે પેડાગોજી છે, શિક્ષણશાસ્ત્ર, તો એના પણ વિડીયો અહીં અપલોડ કરેલા છે, જે વિષય વાઇઝ પ્લેલિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયોઝ જોઈ શકો છો. સોળ નંબરનો પ્રશ્ન છે, શાળામાં પ્રયોગોમાં શેનો ઉપયોગ થાય છે? શાળા છે એમાં પ્રયોગોમાં તો શાળાઓમાં વિજ્ઞાન પ્રયોગ તરીકે કોપર સલ્ફેટનો ખૂબ ઉપયોગ થાય છે. શાળાઓમાં વિજ્ઞાન પ્રયોગ તરીકે કોપર સલ્ફેટ વપરાય છે. સત્તર છે, કોપર સલ્ફેટમાંથી શું બનાવી શકાય? તો કોપર સલ્ફેટથી સુંદર નીલા સ્ફટિક બનાવી શકાય. અઢારમો પ્રશ્ન છે, જાંબલી રંગ ખોરાકમાં શેની હાજરી દર્શાવે છે? તો પ્રોટીન. જાંબલી જાંબલી રંગ છે એ ખોરાકમાં શાની હાજરી? તો પ્રોટીનની હાજરી છે એ દર્શાવે છે. ઓગણીસમો પ્રશ્ન છે, પ્રોટીન શાનું બનેલું હોય છે? તો એમિનો એસિડ. શાનું? તો એમિનો એસિડનું બનેલું હોય છે. વીસ છે, પ્રોટીનના મુખ્ય કાર્ય જણાવો. પ્રોટીન છે એના મુખ્ય કાર્ય તો શરીરની વૃદ્ધિ માટે, તો શરીરની વૃદ્ધિ માટે બાળકોના શરીરની વધઘટમાં સહાયક, બાળકોના શરીરમાં જે વધઘટ માટે એ સહાયક છે. ઘા અને ઈજા ઠીક કરવા, શરીરના તંતુઓને મરામત કરે છે. શરીરમાં કોઈપણ પ્રકારના ઘા કે ઈજા થઈ હોય તો જલ્દી રિકવરી લાવવામાં પ્રોટીન ખૂબ જ અસરકારક છે. એન્ઝાઇમ અને હોર્મોન બનાવવા, તો શરીરમાં રાસાયણિક પ્રક્રિયાઓ માટે જરૂરી. રોગ પ્રતિકારક શક્તિ વધારવા, તો શરીરને એન્ઝાઇમ અને હોર્મોન બનાવવા, તો શરીરમાં વિવિધ જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એના માટે એ જરૂરી છે. પછી છે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, તો શરીરને રોગોથી બચાવે છે, ઉર્જા આપવી. પછીનો મુદ્દો છે કયો? તો ઉર્જા આપવી. તો જરૂર પડે ત્યારે શરીર પ્રોટીનનો ઉપયોગ ઉર્જા માટે પણ કરે છે. પ્રોટીનનો ઉપયોગ શરીર છે ઉર્જા એટલે શક્તિ માટે કરે છે. તો આ મિત્રો પ્રશ્નો છે એ આપણે અહીં ધોરણ છ પાઠ્યપુસ્તક છે પ્રથમ ચેપ્ટર, તો તેમાંથી અહીં રજૂ કરેલ છે, જેમાં અમુક જે ટોપિક હતો એ ટોપિક છે ઊંડાણમાં લીધેલ છે. જેમ કે સલ્ફેટ ઓક્સાઇડની વાત કરીએ તો એ જેના પ્રશ્નો છે તો એ થોડાક ઊંડાણમાં લીધા છે, જેના જેના કારણે કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય જેનો જવાબ આપણે આસાનીથી આપી શકીએ.